નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ મિત્રો આજથી પૂરો થાય છે, એટલે કે જે વરસાદના રાઉન્ડની વાત કરી હતી આ વરસાદનો રાઉન્ડ પૂરો થાય છે. ગઈકાલે મિત્રો જોવા જઈએ તો 45 જેટલા તાલુકામાં વરસાદ પડ્યો અને આજે વહેલી સવારથી મિત્રો 22 જેટલા તાલુકાની અંદર વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળ્યો છે. હાલ પણ અહીંયા મિત્રો વરસાદ ચાલુ છે, પરંતુ છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ, વધુમાં વધુ 2 ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી રહ્યો છે. હજુ પણ આજે મિત્રો આ વિસ્તારમાં વરસાદની આગાહી છે. આ બાજુ તમે જોઈ શકો છો કે સિસ્ટમ કઈ રીતે ગુજરાત ઉપર આવી રહી છે અને આગળ ચાલી રહી છે, પરંતુ હવાની અંદર જોઈએ એટલો ભેજ નથી, જેને લઈને ગુજરાતની અંદર વાદળછાયું વાતાવરણ છે, ઢગ છે, પરંતુ વરસાદ વરસતો નથી અને આ જે ટેન્શન છે એ ખેડૂતોને મિત્રો ખાસ કરીને નુકસાન કરી રહ્યું છે. માથે વાદળો છે પરંતુ ખાસ કરીને વરસાદ વરસતો નથી, જે ખૂબ જ દુઃખની બાબત કહેવાય. અને જેને લઈને મિત્રો વરસાદના રાઉન્ડની અંદર આપણે પહેલેથી જ કીધું હતું કે આ વરસાદના રાઉન્ડની અંદર જો વરસાદ તમારા વિસ્તારમાં નહીં આવે તો આગામી સમય હવે મિત્રો 15 તારીખની રાહ જોવી પડશે, એટલે કે 15 ઓગસ્ટે ફરી એક વખત સિસ્ટમ બને છે તેને લઈને વાત મિત્રો ખાસ કરીને કરશું, એટલે કે ત્યારે વરસાદ જોવા મળી શકે. તો આજના વિડીયોમાં આપણે આગામી 7 દિવસ હવામાન વિભાગે આપેલી જોરદાર વરસાદને લઈને આગાહી, ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ આગામી 15 દિવસ ગુજરાત માટે કેવા રહેશે, આગામી બનનારી મોટી સિસ્ટમ વિશે પણ વાત કરવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોજો, એટલે કે હવે પછી ક્યારે વરસાદ સારો આવશે ગુજરાતમાં, સાર્વત્રિક આવશે તેને લઈને વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ આપણે મિત્રો ગુજરાત હવામાન વિભાગની આગાહીઓ અને ભારતીય હવામાન વિભાગની આગાહીઓ આપણે છેલ્લે જોશું. પહેલાં આપણે વિન્ડી મેપને આધારે મિત્રો જોઈ લેવી કે કઈ રીતે મિત્રો સિસ્ટમ છે બની રહી છે. હવે મિત્રો તમને જણાવી દેવી કે જે મિત્રો આપણે તમે જાણતા હોય, નોલેજ હોય તમારે, તો જણાવી દેવી કે ભારતના જે સિસ્ટમ બની બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડા બન્યા તેની સાથે સાથે દક્ષિણ ચીનની અંદર પણ તમે જોઈ શકો એક વાવાઝોડું અહીંયા બન્યું, એક અહીંયા બન્યું અને એક ચીન અને કોરિયાની આસપાસ એટલે કે જાપાનના દરિયા કિનારે બન્યું. એટલે એક સાથે ચાર ચાર વાવાઝોડા બન્યા, જે પેસિફિક મહાસાગરમાંથી જે વરસાદના પવનો છે એ ભારત તરફ આવતા હોય, આ તમામ પવનો છે એ દક્ષિણ ચીનના દરિયામાં, કોરિયાના, જાપાનના દરિયા તરફ મિત્રો ખેંચાઈ જાય છે અને તેને હિસાબે જ હિન્દ મહાસાગરમાંથી તમામ ભેજ છે મિત્રો અહીંયા થઈ અને આવી રીતે તમે જોઈ શકો છો તે મિત્રો આગળની તરફ જતો રહેશે, જે મિત્રો ગુજરાત તરફ મિત્રો ભારે વરસાદ લાવતો નથી. અને સાથે સાથે તમે જોઈ શકો છો કે અફઘાનિસ્તાન, પાકિસ્તાન, તુર્કી ઉપરથી મિત્રો ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે એન્ટી સાયક્લોન બની રહ્યા છે, જે મિત્રો આ પવનોને ધક્કો મારી રહ્યા છે, એક પ્રકારનું દબાણ ઊભું કરી રહ્યા છે, જેને લઈને મિત્રો અહીં એક બોર્ડર થઈ ગઈ છે કે જે આ વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો નથી અથવા વાદળો છે એ આ વિસ્તારોમાં આવી રહ્યા નથી. તો તેની હિસાબે જ ગુજરાતની અંદર કંઈક ને કંઈક આ વર્ષે મિત્રો વરસાદની ઘટ જોવા મળી રહી છે, કારણ કે બંગાળની ખાડીની અંદર સિસ્ટમ તો બને છે, પરંતુ ઉપલા લેવલેથી ધક્કો હોવાને કારણે આ સિસ્ટમ ગુજરાત સુધી આવી અને હિમાલય તરફ મિત્રો જતી રહી છે. હવે આગામી સમયની અંદર જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ છે ચાલુ રહેશે. કચ્છની અંદર મિત્રો બહુ મોટી આગાહી નથી. મધ્ય ગુજરાતમાં દાહોદ, ગોધરા, અરવલ્લી, ખેડા, પંચમહાલ તો મહીસાગર એની અંદર ચાલુ રહેશે, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, સુરેન્દ્રનગરના વિસ્તારો છે એની અંદર વરસાદની નહિવત શક્યતા જોવા મળી રહી છે. બાકી સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, જુનાગઢ, રાજકોટની અંદર ખાસ કરીને વધતા ઓછા પ્રમાણની અંદર ઝાપટાઓ છે એ ચાલુ રહેશે. આગામી સમયની અંદર કોઈ મોટી સિસ્ટમ નથી અને વરસાદની ધરી પણ તમે જોઈ શકો છો, વરસાદની ધરી છે એ હિમાલય તરફ મિત્રો સરકી ગઈ છે. એટલે કે આ જે છે એ વરસાદની ધરી છે અને વરસાદની ધરી જ્યાં હોય ત્યાં તમામ ભેજ છે એ ખેંચાઈને જતો હોય છે અને તે વિસ્તારોની અંદર ખૂબ જ સારો વરસાદ પડતો હોય છે. તો અહીંયા તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વાદળો આવી રહ્યા છે, પરંતુ વરસાદને લઈને કોઈ શક્યતા નથી. 31 તારીખે થોડીક મિત્રો શક્યતા રહેલી છે, પરંતુ હવે પણ મિત્રો જોવા જઈએ તો કોઈ મોટી સિસ્ટમ નથી, વરસાદની ધરી દૂર છે, જેને લઈને જોવા જઈએ તો ગુજરાતની અંદર વરસાદની શક્યતા નથી. અહીં તમે જોઈ શકો થોડોક વહેલી સવારમાં ભારે ઝાકળવાળા વાદળો, ઘારિયા વાદળો છે એ જોવા મળશે. બપોર પછી મિત્રો આકાશ છે ચોખ્ખું થાય, એટલે કે વાદળો મિત્રો આવી રહ્યા છે, પરંતુ વરસાદ જોવા નથી મળ્યો. આવી પરિસ્થિતિ મિત્રો જોવા મળશે. હવે પછી ક્યારે વરસાદ પડશે તો અહીંયા તમે જોઈ શકો છો કે ધીમે ધીમે બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રમાં હવે ધીમે ધીમે સિસ્ટમો બની રહી છે. દક્ષિણ ચીન તરફ, કોરિયા તરફ જે મિત્રો સિસ્ટમો બની હતી તે હવે મિત્રો વિખાવાની શરૂઆત થઈ ગઈ છે. તો ધીમે ધીમે માહોલ બની રહ્યો છે અને બંગાળની ખાડીની અંદર જ્યારે Vavazodu બનશે ત્યારે જ મિત્રો ખાસ કરીને વરસાદ આવશે. તો અહીંયા તમે જોઈ શકો છો લગભગ 11, 12 અને 13 તારીખ સુધીનો મેપ છે. 13 તારીખ પછી અહીં તમે જોઈ શકો કેરળ, તમિલનાડુની આસપાસ ખૂબ જ મોટા પ્રમાણની અંદર છે વાદળો છે ભેગા થઈ રહ્યા છે અને આ જ વાદળો છે આગામી સમયની અંદર જોવા જઈએ તો ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ લાવવાના છે. અહીંયા તમે જોઈ શકો છો કે આ જ વાદળો છે એ ગુજરાતની અંદર ખૂબ જ સારા વાદળો છે એ લાવશે. હિમાલય તરફ છે તેની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ પડશે, સાથે બંગાળની ખાડીની અંદર પણ મોટી સિસ્ટમો બની રહી છે. તો આ સિસ્ટમો આગામી સમયની અંદર બનશે તો ગુજરાતની અંદર જોવા જઈએ તો 15મી ઓગસ્ટે સારા વરસાદની આગાહી છે. હવે મિત્રો ભારતીય હવામાન વિભાગ, ગુજરાત હવામાન વિભાગની આગાહી જોઈ લઈએ, જેથી તમને સ્પષ્ટ ખ્યાલ આવી જાય. તમે જોઈ શકો છો આજની વહેલી સવારનો જ મિત્રો આ વરસાદનો મેપ છે અને તમે જોઈશું સુરત, વલસાડ, ડાંગ, ત્યાં જ અને અત્યાર સુધી 19 તાલુકામાં વરસાદ, એ પણ મિત્રો નહિવત, એકાદું ઝાપટું આવી જાય એટલો જ, બાકી ક્યાંય વરસાદ નથી. ભારતીય હવામાન વિભાગે આજે ચોક્કસથી મિત્રો રાજસ્થાન, મધ્યપ્રદેશની અંદર ભારે વરસાદની આગાહી કરી છે, તો ત્યાં વરસાદ પડી રહ્યો છે, પરંતુ ગુજરાતની અંદર કોઈ શક્યતા નથી. 31 તારીખે રાજસ્થાનની અંદર મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે, તો તેની હિસાબે બનાસકાંઠા, કચ્છની અંદર કેટલાક ભાગોની અંદર ભારે વરસાદી ઝાપટા જોવા મળી શકે છે. પરંતુ પહેલી તારીખથી ગુજરાત સંપૂર્ણ ગ્રીન છે. અહીંયા મિત્રો પવનની ઝડપના મેપ પણ જોઈ શકો છો, ખૂબ જ તેજ પવન ફૂંકાવાનો છે. આ સિવાય 2 તારીખનો મેપ જોઈ શકો છો, 3 તારીખે સંપૂર્ણ ગ્રીન, 4 તારીખનો, 5 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. કોઈ વરસાદને લઈને કોઈ મોટી આગાહી નહીં, ખાલી ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર ભારતની અંદર કોઈ વરસાદના ડેટા નથી. 30 તારીખનો આજનો મિત્રો મેપ જોઈ લો. 30 તારીખે આજે મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર હવામાન વિભાગે આ જે બ્લુ કલરનો મેપ છે એની અંદર મિત્રો 50% જેવા ભાગોની અંદર ખાસ કરીને વરસાદ પડી શકે છે, એ પણ હળવોથી મધ્યમ. અને જે બ્લુ કલરનો મેપ છે એકદમ ગ્રીન કલરનો, લીલા કલરનો, એનો મતલબ કે 25% ભાગમાં, એટલે કે પા ભાગની અંદર 4માંથી એક ભાગ, 100માંથી 25 જેવા ભાગોની અંદર મિત્રો વરસાદ પડી શકે છે જિલ્લાઓની અંદર. બાકી તમામ જિલ્લાઓ કોરા પણ જોવા મળી શકે છે. 31 તારીખે પણ સેમ આગાહી, એટલે કે 31 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં થોડોક સારો વરસાદ છે, બાકી કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર નહિવત વરસાદની આગાહી. અને પહેલી તારીખથી તો તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતની અંદર ગ્રીન કલર, કોઈ પણ જગ્યાએ નહીં. અમુક એવા સ્થળો છે ત્યાં જ મિત્રો ગાજવીજ સાથે હળવો અથવા મધ્યમ વરસાદ પડી શકે છે, બાકી કોઈ જગ્યાએ સારા વરસાદની આગાહી નથી. આવી રીતે 2 તારીખ, 3 તારીખ, 4 તારીખ અને 5 તારીખ સુધીનો મેપ જોઈ શકો છો. પવનની ઝડપ જોરદાર હશે, વાદળો પણ જોવા મળશે, પરંતુ ખાસ કરીને વરસાદ જોવા નહીં મળે. તો ખાસ કરીને ખેડૂતોએ તમારે પિયત આપવાનું હોય તો પિયત ચાલુ કરી દેજો, કારણ કે વરસાદને લઈને 15 તારીખ સુધી કોઈ મોટી આગાહી નથી. છતાં પણ કોઈ પણ મોટી અપડેટ હશે તો મારી ચેનલ ઉપર આપતા રહેશું. એકદમ સાચા અને રિયલ સમાચાર જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો. તેમજ મિત્રો.